નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિદેશમાં વધુ એક હિન્દુ મંદિર ઉપર હુમલો કરવામાં આવ્યો છે. ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં ત્યારે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પર હુમલાની ઘટના સામે આવી છે. માહિતી અનુસાર ગુરુવારે સવારે મેલબોર્નના મિલ પાર્કમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પર હુમલો કરતા ખાલિસ્તાન સમર્થકોએ તોડફોડ કરી હતી. આ સાથે મંદિરની દિવાલ પર ઉશ્કેરણીજનક મેસેજ પણ લખ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો આપને જણાવી દઈએ કે ખાલિસ્તાની સમર્થકોએ જરનૈલસિંહ ભિંડરાવાલાને ત્યારે શહીદ ગણાવ્યા હતા. આ સાથે ભારત અને મોદી સરકાર વિરુદ્ધ સૂત્રો પણ લખ્યા હતા. હિન્દુ કાઉન્સિલ ઓફ ઓસ્ટ્રેલિયાના પ્રમુખ મકરંદ ભાગવતે આ ઘટના પર દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે આ મંદિર શાંતિ, ભક્તિ અને એકતાનું પ્રતીક છે. આવી ત્યારે મિત્રો એવામાં આવી ઘટના આપણી ધાર્મિક સ્વતંત્રતા અને ઓળખ પર ત્યારે હુમલા સમાન છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં કેનેડાના ટોરેન્ટોમાં ત્યારે સ્વામિનારાયણ મંદિરની દિવાલ પર પણ ખાલિસ્તાન તરફી નારા લખવામાં આવ્યા હતા. ભારતીય હાઈ કમિશને આ ઘટનાનો સખત વિરોધ કર્યો હતો. તેમજ બ્રિટનના લેસ્ટર શહેરમાં કેટલાક અજાણ્યા લોકોએ શિવ મંદિરમાં ઘૂસીને તોડફોડ કરી હતી. ધ્વજાને પણ ત્યારે ઉતારી લીધી હતી. અત્યાર સુધી આવી સોથી વધુ ઘટનાઓ ત્યારે બની ચૂકી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.